એટલે કોન્શિયસનેસ એવું વાસણ છે, કોન્શિયસનેસ તો ઇન્ફિનિટ છે અને એની અંદર આ બધા ડેટાઓ આવતા હોય. અત્યારે આપણો પ્રશ્ન એવો છે કે કોન્શિયસનેસની અંદર ડેટાઓ છે ને એ વિરોધાભાસીમાં આવે છે. આપણી અંદર જે ડેટાઓ છે ને, હવે આપણે આપણે તમે એમ સમજો કે હાર્ડ ડિસ્ક છે, એની અંદર ડેટાઓ નાખી છે, એ કોઈ કોન્ટ્રાવર્શિયલ હોય છે, એકબીજાના વિરુદ્ધમાં હોય છે. જે આપણે ડેટા નાખી છીએ એ તો એના વિરુદ્ધમાં નથી હોતા, પણ આપણે આપણી ચેતનાની અંદર જુદા જુદા જે સંસ્કારો આપવામાં આવ્યા છે ને, એ જુદા જુદા સંસ્કારોને ડ્યુઆલિટીમાં લીધા છે. ક્યાંક આધ્યાત્મ, ક્યાંક સંસાર, ક્યાંક ભોગ, ક્યાંક ત્યાગ. એટલે ભોગ કરવા જાય તો ત્યાગ અટકાવે, ત્યાગ કરવા જાય તો ભોગ કે તો તારું શું થશે. એટલે કોન્શિયસનેસ છે ને, જ્યારે તમે તમારી કોન્શિયસનેસની અંદર તમે વિરોધાભાસી કોન્ટ્રાવર્શિયલ ડેટા નો રહે ને, કોન્ટ્રાવર્શિયલ ડેટા નો રહે ને, તો તમને કોન્ફ્લિક્ટ જતો રહે. એટલે એટલે કોન્શિયસનેસ છે એ બધા કન્ટેન્ટને અંદર સમાવે છે, પણ અત્યારે આપણા કન્ટેન્ટને જે સમાવે છે ને એ કોન્ટ્રાવર્શિયલ સમાવે છે, એટલે સંઘર્ષ હંમેશા રહે છે. પછી અવેરનેસનું જે તત્વ છે ને એ ભાનનું તત્વ, આ તો સમાવે છે ખાલી અવેરનેસનું તત્વ, એટલે એ એની રીતે જ સમાવી શકે એવી. હવે અવેરનેસનું તત્વ છે ને એ આપણે એમ સમજીને કે પાંચમા ડાયમેન્શનમાં આપણે પ્રવેશ કરવો પડે. આ ત્રણ લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ વાળો ડાયમેન્શન છે, ચોથું સાયકોલોજીકલ ડાયમેન્શન છે, અને અને પાંચમું જે ડાયમેન્શન છે એ આપણે હાયરમાં હાયરમાં જવું પડે. અને હાયરમાં એટલે આપણે એને સેલ્ફ રિમેમ્બરિંગ કહીએ છીએ. હાયર એટલે સેલ્ફ રિમેમ્બરિંગ. એટલે સેલ્ફ રિમેમ્બરિંગ એ પાછું તમે એમ સમજજો કે એ આમ ઇઝી નથી. એટલે તમે જે ધારો ને, એટલે સેલ્ફ રિમેમ્બરિંગ તમે કરી જ ન શકો. આ હું તમને સેલ્ફ રિમેમ્બરિંગ સેલ્ફ રિમેમ્બરિંગમાં શું ઘટના ઘટે? તો એ કે સેલ્ફ રિમેમ્બરિંગમાં ઘટના એવી ઘટે છે કે આપણે નિરીક્ષ્ય વસ્તુને જાણે છે, નિરીક્ષક વસ્તુને જાણે છે, અને પોતાનું પોતાનું જે હું છે એને સેન્સ કરે છે. ત્રણ વસ્તુ છે, એક નિરીક્ષ્ય વસ્તુ, એક નિરીક્ષક વસ્તુ, એટલે આ બેને તો જાણે જ છે, પ્લસ પોતાને સેન્સ કરે છે. આ સેલ્ફ રિમેમ્બરિંગ. જ્યાં લગીન હું મને સેન્સ ન કરું ને ત્યાં લગીન સેલ્ફ રિમેમ્બરિંગ થાય જ નહીં. એટલે મને મારું સેન્સિંગ થાય છે, હું કોણ છું એનું સેન્સિંગ થાય. એટલે આત્મસ્મરણ તો લગભગ બધા માટે અશક્ય જ હોય. એટલે બીજા સેન્સમાં શક્ય એમ હોય કે તમે પછી એક એરો રાખતા હોય, માનો કે હૃદયમાં એરો રાખ્યો કે એ રીતે તમે તમારા નામને ભૂલ્યા વગર તમે કરવા માંગતા હો, એ એક સ્ટાર્ટિંગની બિગિનર માટે એક વસ્તુ છે. એ પાછું એમ એ રીતે.
કોન્ટ્રાવર્શિયલ ડેટા રહ્યા બધા આપણી અંદર.
હા,
હવે એને તો આપણે ઠીક તો કરવા પડે.
એટલે કોન્ટ્રાવર્શિયલને ઠીક કરવા માટે એનું જ પાંચમું ડાયમેન્શન છે. પાંચમું જે ડાયમેન્શન છે ને એ એના માટે જ છે. એને આપણે real I કહી કે જે કહી, એ આને સિંક્રોનાઇઝ કરી દેશે. એ આને બધાને બધાય આઈને સિંક્રોનાઇઝ કરી દેશે, બધી વસ્તુને પવિત્ર કરી દેશે. કોઈ વસ્તુ અપવિત્ર નહીં રહી. આવે ખરાબ વિચાર અપવિત્ર ન રહ્યો. એટલે ખરાબ વિચારનો અર્થ શું થયો? એ તો ડેટા છે. એમાં આ ડેટાની માનો કે તમે આપણે હાર્ડ ડિસ્કની અંદર તમે ગમે એ ડેટા કર્યો, એમાં હારો ને ખરાબ શું હોય? ડેટા એટલે ડેટા. હવે ડેટાને હારો ને ખરાબ છે એ આપણા સંસ્કાર દ્વારા આપણે કરી છે. અને જો જોવું એ એટલું બધું મજા આવે એવી વસ્તુ છે ને, જો જોતા આપણને આવડે ને તો જોવા જેવી મજા આ દુનિયામાં એકેય નથી. જોતા જો આપણને આવડે, આપણને આપણા યંત્રને સાંભળતા આવડે. આ શ્રવણ શ્રવણ એ બહુ અદ્ભુત છે. તમને શ્રવણ કરતા આવડે ને, ખાલી યંત્ર બોલે છે. કંઈ પણ કોઈ આપણું મનો કે અપમાન કર્યું અને અપમાન કર્યું એટલે આપોઆપ એક ઇરિટેશન કે ગુસ્સો આવ્યો, તો એ યંત્ર બોલે છે. એક સ્કૂટર લઈને જાવ છો ને સામેથી અચાનક રીતે આવી જાય છે અને અંદર બબડાટ થઈ જાય છે, હું સમજે છે કે એ હવે યંત્ર બોલે છે, તમે સાંભળો છો, તમને સારું લાગે છે કે અરે વાહ, યંત્ર આવી રીતે આવા આવા. એટલે અત્યાર લગીને આપણને એમ થતું હતું કે હું કરું છું, આ હેપન લાગે, આ બની ગયું છે, યંત્રની રચનાનો એ ભાગ છે. એટલે આને સાંભળવાનું આ આપણામાં થાય છે, આપણે કરી છીએ એવી રીતે નહીં, પણ એક ત્રીજી વ્યક્તિ કરે છે ને આપણે જોઈ છે, સાંભળી છે, વાહ, એમ એ રીતે કોન્શિયસનેસ છે. અત્યારે તમને જ્ઞાન હોય કે ન હોય, પણ કોન્શિયસનેસ એ બધી વસ્તુને અંદર લઈ લે છે, એની રીતે જ એની અંદર લઈ લે છે. એટલે કોન્શિયસનેસ કોન્શિયસનેસ એવી વસ્તુ છે કે એમાં બધા બધી વસ્તુ અંદર આવી જાય છે. અને હવે એ આવે છે, એ કોન્ટ્રાવર્શિયલ આવે છે ને, એને કંઈક આપણે કરવું છે, એ એ કરશે અવેરનેસ. અને અવેરનેસ ત્યારે આવશે કે જ્યારે તમારી અંદર એટેન્શન હશે. પેલું એટેન્શન એટલે એટેન્શન એટલે હોવાપણું, અને અવેરનેસ એટલે જોવાપણું. એટલે પહેલા તમારું હોવું હશે તો જોવું થશે, હોવું હોય તો જોવું થાય.
અને જોવા દ્વારા જોવા દ્વારા જોઈને એટલે સફરિંગ થાય. ભૂતકાળના વેલ્યુ, જે ભૂતકાળના વેલ્યુ હોય ને એ એની રીતે જોર કરવા માંગતા હોય ને તમારું અત્યારનું જ્ઞાન છે એની સામે ઊભું રહેવા મથતું હોય, એટલે એક પ્રકારનું સફરિંગ. કોણ કોણ આની અંદર જ્ઞાનને તમે જીતવા દો છો કે ઓને ઓને જીતવા દો છો, એ તમારા ઉપર છે. પ્રેમ, એ પ્રેમની વસ્તુ.
ભગવાન રોબર્ટ અલ્બર્ટની બુકમાં આત્મસ્મરણમાં એવું એક વાક્ય લખ્યું છે એને કે આત્મસ્મરણ હોય ત્યારે પોતાનું ભાન હોય અને આજુબાજુના વાતાવરણનું ભાન હોય. એટલે આજુબાજુના વાતાવરણ એટલે પાંચે પાંચ આપણી જે જ્ઞાનેન્દ્રિયો છે એના દ્વારા જે અંદર આવે છે એનું ભાન કે
ના ના ના, એટલે એનું કોઈ ટેન્શન, એટલે એક વસ્તુ યાદ રાખો, એનું કોઈ ટેન્શન નહીં લેવાનું.
હમ
તમને જેટલી ખબર પડે ને તમારી સભાનતામાં જેટલું, આપણે કંઈ વધારે ઓછું કંઈ લેવું નથી, આપણે જેટલું આવે એટલું લેવું છે.
હમ હમ
પછી તમે એવી ટ્રાય કરવા જાઓ કે પાંચે પાંચ ઇન્દ્રિયો, એવું નહીં, કાંઈ આપણે એની ચિંતા નથી.
હમ
ખાલી તમારી પ્રેઝન્સ થાય, થોડુંક ભાન તમારું વધે, બસ એટલું કરો, બાકી બધી એની રીતે ગોઠવાઈ જશે. પછી તો એની આની રચના એક અદ્ભુત છે. એટલે તમે આનું રક્ષણ કરો ને, આ અવેરનેસનું રક્ષણ તમે કરો ને, તો અવેરનેસ તમારું રક્ષણ કરે. એટલે અવેરનેસ તમારું રક્ષણ કરે એટલે શું કે અવેરનેસ એવું કરે કે માનો કે તમે બેહોશીમાં, માનો કે તમે આ બહુ પ્રયાસ કરો છો અને હવે એ પ્રયાસમાં ક્યાંક કોઈ જગ્યાએ તમે ગોથું ખાઈ ગયા, તમારાથી ભૂલ થઈ ગઈ, તાદાત્મ્ય થઈ ગયું, તો એ ભૂલ થઈ ગઈ, તાદાત્મ્ય થઈ ગયું ને, એ છે ને થોડી વાર પછી તમારા તમારા અંદરના પટ ઉપર લઈ આવશે કે આ જગ્યાએ તમે, એટલે પોતાની રીતે જ, તમારે કંઈ નહીં કરવું પડે, પોતાની રીતે જ તમારા પટ ઉપર બતાવી દે, તમારે ખાલી જોઈ લેવાનું, એ એની રીતે કામ કરશે.
હમ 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 હમ
કોઈ પણ વસ્તુ કોઈ ખોટી રીતે થઈ ગઈ છે ને, બેહોશીમાં થઈ ગઈ છે ને, એટલે એ આવીને આપણને બતાવશે, એટલે એ આપણા ચિત્તના પડદામાં લઈ આવશે અને એ તમારે જોઈ લેવાનું, હા આ જગ્યા, એટલે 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 ઓલી વસ્તુ હીલ થઈ જશે પાછી. જે વસ્તુ આપણે માનો કે થોડીક ક્ષણ માટે બેહોશ થઈ ગયા હતા, પાછું એ બરાબર કરી દેશે.
હમ બેહોશી. હમ
એટલે એ પાછું એક આ આની અંદર એક આ તત્વ બહુ મોટું છે. એટલે અમુક સમય જો તમે બહુ પ્રયાસ કરી દો ને તો પછી ઈ એ હાજરી એની મેળે જ આવે, તમારે કંઈ કરવું જ ન પડે. જ્યારે તમારી અંદર કોઈ નેગેટિવ કે નેગેટિવ એટલે આમ કોઈ પણ પ્રકારની નેગેટિવ વસ્તુ આવે, ફટ કરતી એની હાજરી થઈ જાય, ફટ કરતી હાજરી, કંઈ કરવું તમારે કંઈ પડે જ નહીં, એની મેળે જ કામ કરી.
હમ
સમજી લઈએ. એમ હું તો તમે જેટલા સેપરેટ થાવ ને, આ આ મૂલ્યાંકનથી તમે જેટલા સેપરેટ થાવ ને એટલું તમારું દર્શન બહુ પાવરફુલ થઈ જાય. દર્શન હોય એ પાવરફુલ. જેટલો જેટલું જેટલી વેલ્યુએશન આપણે જે આપેલી ખોટી વેલ્યુએશન છે એને લેતા આવડી જાય ને, અવેરનેસ દ્વારા પાછી લઈ લે કે આની વેલ્યુ આટલી જ છે, આની વેલ્યુ આના કરતા વધારે નથી. એક મને એક મને અંદર એક ભૂતકાળનો એક વિચાર આવે માનો કે, અને એ વિચારની અંદર મારા ઇમેજ મારા ઇમેજને હાનિ થાય એવું કંઈક આવ્યું, આમ આમ સ્લાઇટ જ આવ્યું, પણ એને મારા અંતઃકરણને આખા આખાને બગાડી નાખ્યું, મારા અંતઃકરણને બગાડી નાખ્યું.
હમ હમ
હવે એટલે અંતઃકરણને અત્યારે એને બગાડવાની બગાડ્યું, આમ બગાડ્યું એ ભેગું જ જોઈ લીધું. જેવું જેવું એને એને આમાં શું થાય, અનકો ઈ એવી વસ્તુ હોય કે અનકોન્શિયસલી આખા અંતઃકરણને બગાડી નાખે. બગાડી નાખે અને તમે એને એ વખતે જોયું જોયું સમજાઈ ગયું અને એ એની રીતે શાંત થઈ ગયું, એ એની રીતે વયું ગયું, અને સાચી રીતે વયું ગયું, દબાઈ ન ગયું, સમજાઈ ગયું, એ ટાઈપે વયું.
હમ
એટલે આ એક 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 એવી મેં એવું છે કે જો તમે આનો અભ્યાસ કર્યો હોય એટલે તમે તમારી વેલ્યુએશન છે એ, હવે તમારી છે ને વેલ્યુ જે છે ને એ પ્રેમ, એટલે એટલે આ શબ્દ ન માનતા, પ્રેમને પ્રેમને આપવાની, એટલે મને કે મારું અંતઃકરણ બગડી ગયું તો મારે નેગેટિવિટીને વેલ્યુ અપાય કે મારી શાંતિને મારા પ્રેમને અપાય, કોને અપાય? ને એ વખતે જ મને એવું લાગે કે આના કરતા આની વેલ્યુ વધારે છે. એટલે આ ધીરે ધીરે થાય, આમ જમ્પ નો લાગે. અત્યારે અત્યારે અહંકારને તો કોઈ પ્રકારના પ્રોબ્લેમ થાય ને તો એ તો જમ્પ જ મારે કે ગોયરું આ બધી પ્રેમ પ્રેમ ગોયરો, શાંતિ ગોયરી. અહંકાર પોતાની રીતે પોતાનો આમ અડીંગો જમવા માંગતો હોય.
હમ
એટલે એ વખતે તમારી અગર વેલ્યુ, એટલે આ સાધના છે એ વેલ્યુ આ પ્રેમની, આનંદની, શાંતિની છે ને, એ તમને જેટલી સમજાય ને એટલું કામ આપશે. એટલે આ તમે સાંભળેલું હોય કે જોવા માત્રથી વયું જાય, એ ત્યારે બને કે જે દ્રશ્યનો પ્રભાવ આપણા ચિત્ત ઉપર ન પડતો હોય ને, દ્રશ્યનો કોઈ પણ પ્રભાવ આપણા ચિત્ત ઉપર ન પડતો હોય તો આપણે એને યોગ્ય રીતે જોઈ શકીએ. એટલે હવે પ્રભાવથી જે પ્રભાવ જે આપણને દ્રશ્ય જે પ્રભાવ પ્રભાવથી અલગ પડવાની પ્રક્રિયા કરે. ગમે એવો પ્રભાવ કરે, મારામાં નથી આ પ્રભાવ, મારા એટલે બોલવાનું નથી, આ આમ અંદરનું અંદરનો અહેસાસ છે, આવું નથી, માનશું.
હમ.
અને બધી બધું કર્મ જે થઈ ગયું છે ને, એક વસ્તુ યાદ રાખો કે આ બધું હેપન એટલે સાચું બોલો ને તો એ બધું કુદરત જ કરે છે. તમને ઠેસ લાગવાનું કામ હોય, તમારું અપમાન કરવાનું કામ હોય, તમને જસ આપવાનું કામ હોય, આ તમને જેટલો અહેસાસ વહેલો થઈ જાય ને તો આ બધું એની રીતે ઈ ઈ જ કરે છે, આપણે કાંઈ આમાં કાંઈ નથી. તો જો એને જ કરવું છે તો કરવા દો અને મારે એના ઉપર કામ કરવા દો, એવી એવો ભાવ તમે રાખો તો થાય. એટલે આ બધું હેપન છે, બધી વસ્તુ એની રીતે નિશ્ચિત થયેલી અને એમ બનવાનું એમ જ છે. તમે જેમ જેમ તમારા જીવનનું ઓબ્ઝર્વેશન કરશો ને કે આ ઘટના કેવી રીતે મારા મગજની અંદર તો આ થઈ જ ન શકે, આ કેવી રીતે આવ્યું, આ કેવી રીતે થયું. આપણે કાલે નક્કી કર્યું હતું કે આપણે અહીંયા આવશું, અહીંયા આવવાનું, આમ જ તો ખાલી આમ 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 બસ ઈચ્છા થઈ ગઈ ને મેં ફોન કર્યો, બસ એટલી જ વાત છે, બીજું કાંઈ નહીં. પણ એની રીતે થઈ ગયું ને, તો હવે એની રીતે થઈ ગયું એમાં હું એમ કહું કે મેં ફોન કર્યો ને ઓલા કે મેં આમંત્રણ આપ્યું ને એ બધું કાંઈ આપણે એના એના રમકડા જેવા હોય. એને જ્યારે આ જગ્યાએ મને મોકલવો જ છે અને આ જગ્યાએ મને આણા અણુ પરમાણુ અહીંયા ખેંચી જ લઈ આવે છે, તો એ હેપન છે. એટલે જેટલી વસ્તુ આપણને ખ્યાલ આવે ને કે હું કરતો નથી, એટલી વાત એટલી વાત સારી કહેવાય. આપણે કરી છીએ એ ભ્રમ છે ખાલી. કર્મના અણુ પરમાણુ હોય ને એ આપણને ધક્કો મારીને કરાવતો હોય એને આપણે હુંનું નામ આપીએ છીએ. એ રીતે કર્મના અણુ પરમાણુ જ છે. તમે તમે એમ સમજો, એક સમય તમારો એવો હતો કે તમને એમ થતું કે લગ્ન ન કરવા જોઈએ, તો એ એક એક અણુ પરમાણુ હતા. પછી લગ્ન કરવા જોઈએ, માનો કે ઈ ઈ અણુ, પછી હવે હવે કોઈ ત્રીજી અવસ્થા આવશે કે આના કરતા કંઈક ત્રીજું સ્ટેપ સારું હતું. એટલે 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 બધી વસ્તુ એની રીતે ફરતી હોય અને આપણને એમ લાગતું હોય કે આપણે કંઈક ફેરવી છે. એમ એ રીતે બહારની ક્રિયા ગમે કરી, બહારની ક્રિયાઓ ગમે કરી, એના દ્વારા કંઈ ફેરફારો થવાનો નથી. પણ અંદરનું આપણું જે સ્ટેટ છે ને, એ સ્ટેટની અંદર આપણે કેટલો ચેન્જ કરી છે, એ સ્ટેટ જે પરિસ્થિતિને ઇમ્પ્રેશનને જોવે છે તો ક્યાં હાઇડ્રોજનથી જોવે છે. હાયરનું હાઇડ્રોજન આપણી આગળ હોય ને તો એક અલગ જ ઘટના ઘટે પછી.
એટલે આની અંદર આની અંદર જે ચોવીસ નો હાઇડ્રોજન જે કહેવાય છે ને, કે બાર અડતાલીસ ની સામે ઊભું રહે ત્યારે twenty four twenty four hydrogen બને.
હમ હમ
ને ટ્વેન્ટી ફોર જે હાઇડ્રોજન છે ને એ સેન્સિટિવિટી છે.
હમ
પહેલું પહેલું સ્ટેપ સેન્સિટિવિટી, સંવેદનશીલતા. પછી તમારી અંદર તમે બહાર પ્રકૃતિમાં ગમ્યા, સેન્સિટિવિટી તમારી, કારણ કે તમારી પ્રેઝન્સ છે એટલે પ્રેઝન્સ છે એટલે સેન્સિટિવિટી આવશે.
હમ
એટલે પ્રાઇમરી પહેલું સ્ટેજ છે એ સેન્સિટિવિટીથી શરૂ થાય.
હમ
પછી બહારને ઇમોશન કહી શકો તમે. પછી હાયર પ્રકારનું ઇમોશન આવવા માંડે એટલે પોઝિટિવનેસ આવતી જાય. છ છે એ પ્રજ્ઞાનું તત્વ છે. તમે આમ તમે વધારે જો તો છ છે એ પ્રજ્ઞાનું તત્વ છે, ઓલું પ્રેમનું છે, આ પ્રજ્ઞાનું છે. અને અંતઃકરણની અંદર, આપણા અંતઃકરણની અંદર શબ્દ અને વિચાર, એટલે તમે મનને કેટલો પ્રેમ કરો છો તો કેટલા શબ્દની જરૂરિયાત છે, કેટલા વિચારની જરૂરિયાત છે. તમે જો મનને જો પ્રેમ કરતા હો તો કેટલી વાતની જરૂર છે, કેટલા વિચારની જરૂર છે, એ તમારે નક્કી કરવાનું. તો તમે તમે સપોર્ટ કરો છો મૌનને, મૌનને સપોર્ટ કરો. આપણે satsang પછીનો જે સમય હોય ને, જનરલ આપણે વાતચીતો કરતા હોય, એમાં ક્યાં જરૂરિયાત છે ક્યાં નથી, એ રીતે ધીરે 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 આપણા આપણા ચિત્તતંત્રની અંદર આ બધું ઓછું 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 થતું જાય તો મૌન છે એ વધારે વધારે આવતું જાય.
હમ
ખોટા વિકલ્પો ન કરવા, આમ થશે આમ થશે. અત્યારે એકચ્યુઅલ શું બની શકે એમ છે, અત્યારે ફેક્ચ્યુઅલ આપણે શું કરીએ? માનો કોઈ પરિસ્થિતિ છે તો ફેક્ચ્યુઅલ શું કરીએ? માનો કે કોરોના છે, એકના કોઈના ઘરમાં આવી જાય, માનો કે કોઈના ઘરમાં આવી જાય છે, હું જોઉં છું કે એ લોકો એટલા બધા ડરવા માંડે છે, એટલા બધા ડરવા માંડે છે, રોવા માંડે છે. એના કરતા ડરવા રોવા કે બીજું કંઈ કરો કરતા એનો ઉપાય શું કરી શકીએ એમ છે.
હમ.
અને ડરવાને રોવા દ્વારા તો કંઈક એક્શન તો થવાનું નથી ને. એક્શન શું કરી શકાય? ફેક્ચ્યુઅલ અત્યારે આપણે શું કરી શકીએ એ કરવું જોઈએ. અત્યારે આપણે અત્યારે આ ધ્યાન કરવાનો પ્રયત્ન કરી છે કે એની મેળલ થઈ જાય.
Yes.
તમે કંઈ નથી કરતા, હું કંઈ નથી કરતો, કોઈ કંઈ કરતું નથી. તો હવે આ અને આને આપણા ખાતામાં કેવી રીતે ખતવી કે મને ધ્યાન લાગે છે? તમે સાચું બોલજો.
આ આ માનો કે કંઈક એવી ઘટના એ ઘટાડે છે કે જેથી ઘણી ઘણી વાર તમને તમે આમ જોતા હશો કે અચાનક રીતે કોઈ શાંતિ આવી જાય, અચાનક રીતે કોઈ આનંદ આવી જાય. તો અચાનક રીતે આવી જાય છે એમાં મારો ફાળો શું છે? એની એની કોઈ ઇન્ટેલિજન્સ જ છે? મારી તો કોઈ આમાં અત્યારે તો મહેનત નથી અને એ આપોઆપ આવી જાય છે. એટલે આ એક વાત યાદ રાખવાની, આ બધું એની રીતે આ એ પોતે જ કરે છે બધું, આપણે કંઈ કરતા.